હેલો ગાઈસ, કેમ છે બધા? મજામાં? તો બધાને મારા જય માતાજી, જય બલાડમાં. તમે તો મજામાં જ હશો, અમે પણ મજામાં જ છીએ. તો તમે જોઈ રહ્યા છો, અમે જઈએ છીએ અત્યારમાં વાડીએ. વાડીએ જઈએ છીએ કપા નેદવા. એટલે રસ્તામાં મારા દાદાનું ઘર આવી ગયું છે. ત્યાં પાણી પીતા જાય ને પછી વયા જાય વાડીએ. જો અમારા દાદાનું મકાન આવી ગયું છે રસ્તામાં. મારા દાદાની કે અત્યારે ઘરે તો નહીં હોય, હશે બધા વાડીએ છે. મારા દાદાનું મકાન અત્યારે તો કોઈ છે નહીં, એટલે બધા વયા ગયા છે વાડીએ. કેમ કે આ વરાપ છે એટલે બધા વાડીએ કામ કરવા તો વયા જાય. એટલે અત્યારે બધા વાડીએ વયા ગયા છે કામ કરવા, અત્યારે કોઈ ઘેરે નથી. અને તમે જોશો, આ છે અમારી કેનાળ. અહીંયા અમારે કેનાળ આવેલી છે. અમારે ધાતરડી ડેમનું બધાને આ બાજુ પાણી આવે, એટલે અમારો મોટો ડેમ છે અને એનું પાણી અમારે બધાને અહીંયા ઉનાળું આવે, એટલે અહીંયા મોટી કેનાલ છે. તમે જોશો, અમારી કેનાલ છે. બાપા, પાણી તો બહુ જ છે હો, હજી પણ વરસાદ રહી ગયો તોય પાણી સુકાતા નથી. તો તમે જોયું એ અમારી હતી કેનાલ. હવે અમે જઈએ છીએ, આ રસ્તો જાય છે અમારો વાડી બાજુ. તો હવે જઈએ છીએ અમે વાડીએ. તમે જોશો, આ અમારી વાડી છે. ઓય બાપા, અમારી વાડીમાં ખડ તો જો, કપાની વળે દેખાતી નથી. આમે કેદી ચોખ્ખું કરી લેવું, પડીએ તોય વાગે એમય નથી. આમ તો જો અમારી વાડી, હોય મારા બાપા, બહુ કરી. આ વરસાદ મહિનો દી લગન બંધ છો ને, એમાં અમારી વાડી જો આવી થઈ ગઈ, નકર અમારી વાડી કેટલી ચોખ્ખી હતી. જો આ માંડવી છે, માંડવી કેટલી ચોખ્ખી છે. ને આ વણ તો જુઓ તમે, વણમાં તો કાંઈ હેળ હુજે એવું નથી, પડ્યા હોય તો વાગે એવું નથી. બાપા, બહુ કરી. હવે તો આને હાથી ને બધું વાગશું ને તઈ ચોખ્ખું થાય માઇન માઇન. આમ તો જવું પણ ખેતરમાં ઊભા નહીં મન નથી થાય એવું તો ખેતર થઈ ગયું અમારું. આમ તો જુઓ ખેતર અમારું, ઓહો હો. આમ તો બધે બધાય કામ કરે. આમ સનેડો કે આમ ઓલા મારા કાકા ઢાંઢા કે અમારા કાકાને ખેતર એવું. આમ જુઓ, અહીંયા આમ વરસાદ બંધ જ છો ને ત્યાં આમાં ખડ ને કેવું બધું થઈ ગયું. આમ તો જો, કેદી બિચારા બધું ચોખ્ખું કરી લે હે. બહુ કરી. આ વરસાદ રો નહીં ને આવા ગઢાણ થઈ ગયા બધા. આમ તો બધાય બિચારા નોખા નોખા કામ કરે. ચલ પણ મારા કાકા હાથી કે જો ઓલા પણ મારા દાદાનો છોકરો સનેડો કે, અને આમ જો મારા પપ્પા ને મારી દીદી આમ ને દેશી. અને આ ખડ જોઈને તો ગમે એને આમ કાંક થવા મળે એવું તો ખડ છે. બહુ કરી, કેટલું કેટલું ખડ છે ખેતરમાં. અમે કેદી નદી રહેવું, એટલું તો ખડ છે ખેતરમાં.
હવે આ 10 દીએ ન ઉકલે ને પરબ ઓરા આવી જા. પરબ કરશું કે નેચશું બહુ કીધા પરબમાં આવું આવે ને મજા જ ન આવે. જો અમારે બપોર થઈ ગયા છે, હવે અમે 1 વાગી ગયો, હવે એવા ખાવા. મમ્મી હેનું શાક લાવ્યા?
સોળા સોળા.
મમ્મી સોળાનું શાક લાવ્યા, દૂધ લાવ્યા અને જો શાહી છે અને આવું બધા આમ ખાવા બેસી ગયા. પપ્પા, તમારે નથી ખાવું?
ખાવું ને બીડી પી લો.
બસ મારા પાસે બીડી પીસ, મારા પાસે ખાવા બેસી જાય. તમે જાઓ છો તો અમે એવું બધા ખાઈ લઈએ. નવા વીડિયો અમે લઈને આવશું. જો આ અમારી માંડવી છે. આજ મમ્મી એટલી માંડવી નેદી છે અને થોડોક કપા નેદો છે. આજ દાડિયા હતા 10, એટલે માંડવી તો નેદાઈ ગઈ છે. હવે થોડું થોડું એમાં ખડ છે, એ કાલ પાછા દાડિયા આવશે એટલે નેદાઈ જશે. કપા તો હજી બહુ વાર લાગશે, કેમ કે એમાં કપા દેખાતો નથી, ગઢાણ થઈ ગયું ને એટલે કપાને 2-3 દી પછી દાડિયા કરશું ને લાડ બધા તરી પાંતરી એટલે નેદાઈ જાહે. જો આ અમારી માંડવી છે. આજ મમ્મી એટલી માંડવી નેદી છે અને થોડોક કપા નેદો છે. આજ દાડિયા હતા 10, એટલે માંડવી તો નેદાઈ ગઈ છે. હવે થોડું થોડું એમાં ખડ છે, એ કાલ પાછા દાડિયા આવશે એટલે નેદાઈ જશે. કપા તો હજી બહુ વાર લાગશે, કેમ કે એમાં કપા દેખાતો નથી, ગઢાણ થઈ ગયું ને એટલે કપાને 2-3 દી પછી દાડિયા કરશું ને લાડ બધા તરી પાંતરી એટલે નેદાઈ જાહે. અને હવે અમે જઈએ છીએ ઘેરે. 6 વાગી ગયા છે, માઇન 7 વાગે ઘેરે પૂગશું. અહીંથી અમારી વાડી તો બહુ આઘી છે, 3 કિલોમીટર, એટલે માઇન 7 વાગે પૂગશું. તો દોસ્તો, મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. નવા નવા વિડીયા લઈને અમે.